વડોદરા શહેરના યાકુતપુરા વિસ્તારમાં દબાણ શાખા દ્વારા સપાટો બોલાવવામાં આવ્યો હતો. મળતી માહિતી અનુસાર શહેરના અદાણીયા પુલથી યાકુતપુરા અજબડી મિલ સુધીના દબાણોની સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. વાહનોના સ્ક્રેપ તેમજ જૂના સ્પેરપાર્ટના દુકાનદારો દ્વારા મોટા પ્રમાણમાં દબાણ કરવામાં આવ્યું હતું, જેને દબાણ શાખા દ્વારા દૂર કરવામાં આવ્યું છે. તો મહત્વનું છે કે લોખંડના રેકનું પણ અહીં મોટું બજાર આવેલું છે, જેના દબાણો રોડ પર અડચણરૂપ બની રહ્યા છે. જેથી દબાણ કરનાર દુકાનદારો સામે દંડાત્મક કાર્યવાહી કરી કડક સૂચના આપવામાં આવી હતી. સાથે જ 7 ઉપરાંત દુકાનદારો પાસેથી રૂપિયા 14,000 જેટલો દંડ વસૂલ કરવામાં આવ્યો હતો. એટલું જ નહીં, આ કાર્યવાહી દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે સમગ્ર કાર્યવાહીમાં પોલીસ બંદોબસ્ત પણ સાથે રાખવામાં આવ્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.